સ્પેક કેમ્પસમાં એસપી યુનિવર્સિટીની સંલગ્ન કોલેજોમાં વાર્ષિક ઉત્સવ ધરોહર 2.0ની ભવ્ય ઉજવણી કરાઈ. તિરુપતિ ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત સરદાર પટેલ એજ્યુકેશન કેમ્પસ, બાકરોલમાં દ્વિદિવસીય વાર્ષિકોત્સવ ધરોહર 2.0ની થીમ પર ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પ્રથમ દિવસે એસપી યુનિવર્સિટીની સંલગ્ન કોલેજ માટે વાર્ષિક ઉત્સવ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના ઉપલક્ષ્યમાં અતિથિ વિશેષ તરીકે નિરંજન પટેલ, એચ જે જાની સાહેબ, સેક્રેટરી શીતલભાઈ પટેલ સાહેબ, ટ્રસ્ટી મંડળના સભ્યો, કારોબારી સભ્યો, આણંદ જિલ્લાના વિવિધ શાળાઓ અને કોલેજના શિક્ષકો, ટ્યુશન ક્લાસીસના પ્રમુખ, ભગીની સંસ્થાના આચાર્ય, આઈક્યુએસી સંયોજક, સ્ટાફ મિત્રો, સ્પેકિયન વિદ્યાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ વાર્ષિકોત્સવમાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આમંત્રિત મહેમાનોનું પુષ્પ તેમજ મોમેન્ટો અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું. આમંત્રિત મહેમાનોમાં નિરંજન પટેલ તેમજ સુરેશકુમાર ગુપ્તા દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધન દ્વારા વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જગાડ્યો. વાર્ષિકોત્સવમાં વિવિધ સંસ્થાના આચાર્ય દ્વારા વર્ષ દરમિયાન થયેલ વાર્ષિક પ્રવૃત્તિઓનો અહેવાલ આપ્યો હતો. વર્ષ દરમિયાન શૈક્ષણિક તેમજ ઇતર પ્રવૃત્તિઓમાં વિશિષ્ટ પ્રદર્શન કરનાર અધ્યાપકગણ તેમજ વિદ્યાર્થીઓ, બેસ્ટ એનએસએસ સ્વયંસેવક, બેસ્ટ એનસીસી કેડેટ સર્વે ઉપસ્થિત મીડિયાકર્મીઓ તેમજ સ્પેકિયન વિદ્યાર્થીઓનું પણ બહુમાન કરવામાં આવ્યું. ઉપરાંત સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સમગ્ર કાર્યક્રમમાં સ્પેક સંસ્થાના તમામ સભ્યોનું મહત્વનું યોગદાન રહ્યું હતું. સ્ટોરી નંદલાલ ભાનુશાલી.
આણંદ અને વિદ્યાનગરની ઉચ્ચ શિક્ષણ આપતી સંસ્થાઓમાં સ્પેકનું એક આગવું સ્થાન છે. એ સ્પેક પરિવારનો આજે 18મો વાર્ષિકોત્સવ છે. આપણે શું જાણીએ છીએ કે આ પરિવારની જે કોલેજો છે અને જ્યારે જ્યારે આવા ઉત્સવોનું આયોજન કરે છે ત્યારે કોઈ થીમને લઈને એ એક થીમ આધારિત આ કાર્યક્રમનું આયોજન થતું હોય છે. આજે પણ ધરોહર 2.2 એવી થીમને આધારે આ વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે આપણી જે પરંપરા, આપણી જે સાંસ્કૃતિક વારસો છે, અત્યારે આપણે જેમ એક મુહિમ ચાલે છે સેવ કલ્ચર સેવ નેશન, એના સંદર્ભમાં આપણી ભારતીય સંસ્કૃતિનું રક્ષણ થાય અને વિદ્યાર્થીઓ સુધી એક ભારતીય સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર થાય, એટલે આવી થીમ લઈને થીમ બેઝ આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. લગભગ હું આખી વિશ્વવિદ્યાલયની બધી જ કોલેજમાં વાર્ષિકોત્સવમાં જવાનું થાય છે, પણ આવો થીમ બેઝ કોઈ વાર્ષિકોત્સવ ઉજવતું હોય તો આ પહેલી કોલેજ છે. અને શીતલભાઈના માર્ગદર્શનમાં ખૂબ સરસ રીતે કાર્યક્રમો વર્ષ દરમિયાન ચાલે છે. હું સૌને આ કાર્યક્રમ માટે શુભેચ્છા પાઠવું.
સરદાર પટેલ એજ્યુકેશન કેમ્પસમાં આજે 18મો વાર્ષિક ઉત્સવ યોજાઈ રહ્યો છે, ત્યારે એની થીમ ધરોહર, જે ગયા વર્ષે અમે આ થીમ પર વાર્ષિક ઉત્સવ ઉજવ્યો હતો અને આ વર્ષે પણ ધરોહર 2.0ની થીમ પર વાર્ષિક ઉત્સવ ઉજવવા જઈ રહ્યા છે. ત્યારે મેઇન ઉદ્દેશ આપણા કેમ્પસના વિદ્યાર્થીઓને સંસ્કૃતિ અને એની સભ્યતા થકી એક મેસેજ પૂરો પાડવાનો મેઇન ઉદ્દેશ છે કે આપણા સ્ટુડન્ટ જીવનમાં આપણી સંસ્કૃતિનું ભાથું ધરોહરના માધ્યમથી આગળ વધારે અને સ્ટુડન્ટ સમાજમાં જ્યારે બી જાય ત્યારે સમાજ થકી જે કામો કરવાના છે એની સેવાની ભાવના થાય, સમાજના જે બી આપણા માનવને લગતા કામો છે એ સતત કરતા રહે અને શિક્ષણની જોડે એ લોકો આગળ પોતાનું ભવિષ્ય બી બનાવે અને એની સાથે એ દિન પ્રતિદિન કંઈક ને કંઈક નવી નવી એક્ટિવિટી કરે એવા ઉદ્દેશથી આજે અમે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે, જેમાં અમારી જે સ્પેકિયન્સની ટીમ છે, જે વિદ્યાર્થીઓ સ્પેકિયન્સ ટીમમાં જોડાયા છે, એ વિદ્યાર્થીઓને ખૂબ મોટો ફાળો છે.